લે, આ ભાઈબંધ તો fumatji જોડે આજ આવી ગયો હે. એ ભાઈબંધ બહુ ફેમસ થઈ જા.
હા ભાઈબંધ, આવો આવો.
ઓ fumatji.
હું fumatji જે મુલાકાત કરવા આવ્યો તો ભાઈબંધ.
એવો મુયા ગામમાં ગયો તો પણ ઘરવાળાને કીધું કે fumatji જોડે જ જાય મુલાકાત કરવા.
હા, હું ભાઈ પેલો મારા ભાઈબંધ ને વિડીયો બનાવતો, એટલે મને કે આ તો fumatji જે મુલાકાત કરવા જાવ.
હા,
હું કશો હતો નહીં, હું પછી કોમી જતો કે બાર બાર આવતો રહ્યો.
એવો તો બંકાનો એક ડાયલોગ મારી નાખે.
હોવે. હા, મારી ના બંકા ડાયલોગ છે, રંગ જોમે કે જંગ જોમે, બાકી આ 500 પાટાના બંકાની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જમી જાય ભાઈબંધ.
હા
શું કેવું?
વાહ બંકા વાહ. fumatji લાઈક કમેન્ટ કર.
લાઈક, શેર ને કમેન્ટ કરજો. જય માતાજી.
આવજો.
નમસ્કાર મિત્રો, SB Hindustani ને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. SB Hindustani ના વિડીયો જોતા હોય તો આ વિડીયોને થોડામાં થોડો જોજો, કારણ કે મિત્રો આ વિડીયો જોઈને તમને પણ મજા આવવાની છે. સૌથી પહેલા તો હાર્દિક સ્વાગત છે the Gujju ન્યૂઝના સુરેશ પ્રજાપતિ, તમારા બધાનું હાર્દિક સ્વાગત. સોરી સોરી સોરી, થોડું ખોટું બોલાઈ ગયું છે. The Gujju ન્યૂઝની અંદર સુરેશ પ્રજાપતિ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. જેટલા પણ લોકો જોવે છે વિડીયો તેના બધાનો ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલા તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર લખી નાખજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ હું લાઈવ રેકોર્ડિંગની સાથે કોમેન્ટની અંદર લખી શકું. તો ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી નાખો. હવે આગળની વાત કરીએ તો મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
લે, આ ભાઈબંધ તો fumatji જોડે આજ આવી ગયો હે.
એક ભાઈબંધ કરીને અત્યારે વિડીયો
એ ભાઈબંધ
હા
વાયરલ થઈ રહ્યો છે, જે
બહુ ફેમસ થઈ
ભાઈબંધ, આવો આવો.
ફોમતા કાકાને મળ્યો છે અને ફોમતા કાકા સાથે વિડીયો પણ બનાવ્યો છે.
જા. ઓ fumatji.
મસ્ત મજાના કોમેડી વિડીયો બનાવે છે એ પણ.
હું fumatji જે મુલાકાત કરવા આવ્યો તો ભાઈબંધ.
એવો
તો મિત્રો, એ
હા,
મુયા ગામમાં ગયો તો પણ ઘરવાળાને કીધું કે fumatji જોડે જ જાય મુલાકાત કરવા.
ભાઈને સપોર્ટ કરજો. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આ ભાઈ મસ્ત મજાનો ડાયલોગ પણ મારે છે.
હોવે પેલો મારા ભાઈબંધ ને વિડીયો બનાવતો,
ભાઈબંધ કરીને એનું નામ છે, એવી રીતે ફેમસ થઈ રહ્યા છે.
હા,
એટલે મને કે આ તો fumatji જે મુલાકાત કરવા જાવ.
ખાસ આપણે વધારે ડિટેલ નથી, પરંતુ આ વિડીયો જોશો આગળ હું તમને આખો વિડીયો બતાવું, એ પણ વિડીયો જોજો.
હું કશો હતો નહીં, હું પછી કોમી જતો કે બાર બાર આવતો રહ્યો.
એ વિડીયો જોઈને તમને અનેરો
એવો
હોવે.
આનંદ થશે અને વિડીયોને લાઈક કરજો, ચેનલ
તો બંકાનો એક ડાયલોગ મારી નાખે.
હા, મારી ના બંકા ડાયલોગ છે,
સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર જેટલી પણ નાનામાં નાની મોટામાં મોટી
હા
રંગ જોમે કે જંગ જોમે, બાકી આ 500 પાટાના બંકાની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જમી જાય ભાઈબંધ.
SB Hindustani રિલેટેડ કોઈ પણ અપડેટ હોય તો સૌથી પહેલા આપણી ચેનલ ઉપર આવે છે. અને ખાસ કરીને તમારું નામ અને ગામ સબસ્ક્રાઈબ કરીને
શું કેવું?
વાહ બંકા વાહ.
નીચે કોમેન્ટમાં લખી નાખવું, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લખાઈ જાય.
fumatji લાઈક કમેન્ટ કર.
અને ખાસ કરીને આપણે વિડીયો પણ ડેડિકેટ કરી નાખો.
લાઈક, શેર ને કમેન્ટ કરજો.
જેટલા પણ લોકોએ નામ અને ગામ કોમેન્ટ કરી છે બધાનું નામ લેવાનું છે.
આવજો.
તો કાલે અથવા પરમ દિવસે જે પણ વિડીયો આવશે એ આ રિલેટેડ આવશે, ખાસ સબસ્ક્રાઈબ કરી લેવું અને વધુમાં વધુ શેર કરો આ વિડીયોને. જો આગળનો વિડીયો જે ભાઈબંધ કરીને વાયરલ થઈ રહ્યો છે.
લે, આ ભાઈબંધ તો fumatji જોડે આજ આવી ગયો હે. એ ભાઈબંધ બહુ ફેમસ થઈ જા.
હા ભાઈબંધ, આવો આવો.
ઓ fumatji.
હું fumatji જે મુલાકાત કરવા આવ્યો તો ભાઈબંધ.
એવો મુયા ગામમાં ગયો તો પણ ઘરવાળાને કીધું કે fumatji જોડે જ જાય મુલાકાત કરવા.
હા, હું ભાઈ પેલો મારા ભાઈબંધ ને વિડીયો બનાવતો, એટલે મને કે આ તો fumatji જે મુલાકાત કરવા જાવ.
હા,
હું કશો હતો નહીં, હું પછી કોમી જતો કે બાર બાર આવતો રહ્યો.
એવો તો બંકાનો એક ડાયલોગ મારી નાખે.
હોવે. હા, મારી ના બંકા ડાયલોગ છે, રંગ જોમે કે જંગ જોમે, બાકી આ 500 પાટાના બંકાની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જમી જાય ભાઈબંધ.
હા
શું કેવું?
વાહ બંકા વાહ. fumatji લાઈક કમેન્ટ કર.
લાઈક, શેર ને કમેન્ટ કરજો. જય.